તારી જાતના ઊભી નો માર, ઊભી નો માર, તારી માને ઊભી નો માર, ઊભી નો રે, ઊભી નો રે, તારી જાતના ઊભો રે, ઊભો રે. મારા દીકરાનો એક તો ફાઈટેક તોડીને ભાગી ગયો ને પાછો હાથમાં ના આવતો. આમ આગળ આય, આગળ આય, તારી મને તું આગળ આય. તારી માને એક તો ફાઈટેક તોડીને ભાગી ગયો ને હું કહું ઊભો રહેતો, તું ઊભો કાને રહેતો હે?
પેલા બડો નો મારો સાહેબ, મારે ઉતાવળ હતી ને એટલે હું ભાગ્યો તો. લ્યો
એટલે ઉતાવળ હોય એટલે હું ફાઈટેક તોડીને ભાગી જવાનું?
હા તો ભાગી જ જાવ ને, ફાટક તોડીને ઉતાવળ હતી એટલે મારે.
તારી જાતના એક તો ફાઈટેક તોડીને ભાગ્યો અને પાછો મને હામો થાય.
અરે સાહેબ બડો મારતો મેં કીધું ને હો.
એટલે તું શું કરી લે તો બડો મારું તે?
અને સાહેબ હોય તો ભલે રહ્યો અને મારો કાંટલો ન પકડતો.
લે કે મારો કાંકલો ન પકડતો, તું કરી શું લે હે?
એ મેં તને એકવાર ના પાડી સાહેબ કે પાટું ન મારતો.
શું કરી લે હે? આયલા આમ સાઈની માની નો મોટરસાયકલમાં બે હાલ તને જેલમાં લઈ જાવ.
એ એ નથી જવું લે, એટલે તારે છે શું?
એ તારી એ તારી જાતના મુઈ મુઈ એ તારી જાતના મુદ્દે ગરકી એ એ મૂકી દે તારી જાતના.
સાહેબ હોય તો ભલે રહ્યો. હા આ તો ખોટ ખોટા મારવાનો તો થાસકા પોલીસ વાળો મરી. હવે હું શું કરીશ? હા ગામમાં જઈને એમ કહો કે હું આમ હાલ્યો જતો હતો ને મારું મોટરસાયકલ લઈને, તે પોલીસ વાળો એક મરી ગયેલો પડ્યો હતો. લાય ગામમાં જઈને ઈવડાઈને એમ કહું, લાય દાવા દે એકદમ. એ ગામના ધોડો ધોડો, એ ગામના એકદમ ધોડો, એ ગામના, આ ગામના ક્યાં આવી ગયા કોઈ દેખાતા નથી. આ આવ્યો અરખો,
એટલે શું રાયડું પાડો હો બાપ ભાઈ?
એટલે રાડ્યું જ પાડે ને અરખા. આમ જો હું હાલ્યો જાતો હતો ને તા એક પોલીસ વાળો રહ્યો ને મરી ગયેલો પડ્યો તો, હલતોય નથી અને સલતોય નથી.
એટલે વળી એને શું થઈ ગયું છે?
હવે શું ખબર અરખા, હું ત્યાં નીકળ્યો તા જોતો હતો તા આમ હલે નહીં સલે નહીં.
એ શ્યાં પડ્યો હે ઈ?
તે હાલ તને દેખાડું.
હા બતાય બતાય હાલ.
હાલો હાલો એકદમ.
હે
ક્યાં છે ક્યાં છે બાબલા, દેખાડ ગાય ઘા હાલ.
એ આગળ પડ્યા જોવો જમાદાર સાહેબ તમે.
અરે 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 અરે, આમ તો જો, ઓય આમનું તો હાવ પૂરું થઈ ગયું છે.
હા હવે આનું શું કરવું?
હવે શું?
અરખા એક કામ કરો, લાકડા ભેગા કરી અને પોલીસ સાહેબને હળગાવી દો.
એ બાબલા, એમ હરગાવી ન દેવાય, હજી આનું પોસ્ટમોર્ટમ કરવું પડે અને આમના પોલીસ વાળાને ફોન કરવો પડે.
એમાં ફોન ન કરવાનો હોય કંકુ ડોશી.
તું મૂંગો મર. એ હરખા, કાયગા પોલીસને ફોન કરી દે.
હાલો સાહેબ, એ તમે ગાયો ઘા ફતેપુર આવો. હા આવો તો ખરા તમે. એ હા આવે જ છે સાહેબ.
હા તો વાંધો નહીં.
જાવજો જાવજો સાહેબ, જાવજો જાવજો સાહેબ, જાવજો જાવજો. ક્યારે સાહેબ આવશે?
હવે સાહેબ બાહેબ નહીં આવે, લાકડા ભેગા કરીને આ જમાદાર સાહેબને હળગાવી દ્યો.
એ એમ નો હરગાઈ દેવાય, સારું નો તો સોટો હરગાઈ દો હરગાઈ દો. આ સાહેબ આયા જો.
રામ સીતારામ.
આ કર્યો આ કર્યો, શું થયું?
આવો આવો સાહેબ, જો
હરખી વાત કરો.
આ જમાદાર.
અરે બાપરે, આ બધું શું થયું?
અરે આ રેલવે પોલીસ છે અને મરેલા પડ્યા હતા, અમે આયા અહીં જોયું અને તમને ફોન કર્યો છે.
અરે એની માને, આ રેલવે પોલીસ આમ તો જો. હા નહીં, આ સાહેબનું તો પૂરું થઈ ગયું છે. આમ જોવો તો આ રેલવે પોલીસ અહીંયા શું લેવા આવી છે વળી?
ઈ સાહેબ અમને ન ખબર હો,
અને હમણાં મરેલી પીડી, આને શું હુમલો બુમલો જ નતો આવી ગયો ને? મારે ચેક કરવું જોઈશે. લ્યો પોટા બોટા પાડી લઉં અને પછી આને પોસ્ટમોર્ટમમાં જવા દે. હા, અરે બાપરે, આ મર્યા નથી અને હુમલો બુમલો ના આવ્યો.
હે
આમ તો જોવો, આ રેલવે પોલીસ ના ઘરે નખના નિશાન છે.
હે
આને નક્કી કોકે મારી નાખ્યા છે.
આને કોને મારી નાખ્યા હોય
હવે મને થોડી ખબર હોય. આ તમારા ગામમાં લાશ પડી છે, તમારા ગામના જ કોકે મારી હોય.
શું ખબર, અમને ન ખબર. ઈ
હાસુ કયો, આ કોને માર્યું છે? હાલો હાસુ કયો.
હા શું કેવી અમને ન ખબર, અમને આ ભાઈ બોલાવા આયા હતા અને અમે આયા હેવી.
હા ભાઈ બોલાવાયા હતા.
હા
સારું કર્યું હો ભાઈ તમે કીધું. આ ગામના કોઈ માનશે નહીં. હવે રહ્યું ને સબૂત ગોતવો જોઈશે તો જ ખબર પડશે કે આ રેલવે પોલીસને કોને ટપકાવી. સબૂત ગોતો, સબૂત ગોતો, બધા સબૂત ગોતો. હા, અરે બાપ રે, એ બધા આ બાજુ આવો. આમ જોવો, સબૂત તો અહીંયા જ છે. આ દુકાને સીસીટીવી કેમેરો.
હા,
આમ જોવો, આ રેલવે પોલીસ ને જેને ટપકાવી છે ને એ બધું એમાં રેકોર્ડિંગ થઈ ગયું છે. આ દુકાન કોની છે?
એ દુકાન ઓલા કાળિયાની છે,
કાળિયો, કાળિયો કયો?
કાળિયો ટીટો.
કાળિયો ટીટો.
હા
એને ફોન કરો ને આ બોલાવો. હાલો કાંઈ કા બોલાવો,
રહ્યો બોલાવું. હાલો કાળિયા ટીટા, હા તું કાયો કાંઈ તારી દુકાને આવી તો સાહેબને કાંઈક કામ હે, તું આવીને જટ. હા આવે જ છે સાહેબ.
જલ્દી આવે તો સારું. પછી ખબર પડશે કે આ રેલવે પોલીસને ટપકાવી કોને. અને પછી જો એના હું સોતરા કાઢી નાખું. અહીંયાથી કોઈ હલતા નહીં હો, ભાગીને સાહેબ જાતા ના, નકર પેલા તો હું એને સર્વિસ કરીશ. આવે એટલી વાર છે.
આજ ઇનમન કારખાને રજા છે ને તે ટાઈમ નથી જાતો, શું કરવું? એ કાળુ, ક્યાં અત્યારમાં ઉપડ્યો?
હા,
આજ તો રવિવારે દુકાન બંધ ન હોય.
એટલે એવું નહીં, કારણ કે આપણી દુકાને સાહેબનો ફોન આવ્યો હતો ને તે બોલાયો એટલે જાઉં હું.
હા તે જા હાલ તો. સાહેબનો ફોન આવ્યો છે, પાટલું બાટલું સીવવાની છે, ભલે ને જાતો હોય.
લે આ કાળિયો ટીટો ક્યારે આવશે?
હું ખબર સાહેબ, હમણાં પોગવા જ આવ્યો છે હવે તો. આયલો આવે.
આર્યો એ તે?
હા ઈ જ.
એ તારું નામ જ કાળિયો ટીટો?
હા સાહેબ.
મારી વાત સાંભળ, આ દુકાન તારી છે?
હા સાહેબ.
અહીંયા આમ જો, આ રેલવે પોલીસ છે અને અહીંયા આનું કોકે મર્ડર કરી નાખ્યું છે. અને તારી દુકાનમાં જે કેમેરા રહ્યા ને એ ચાલુ જ છે ને?
હા સાહેબ, ચાલુ જ છે.
એમાં બધું આ રેકોર્ડ થઈ ગયું છે ને?
થયું જ હોય ને.
તો એ કેમેરા ખોલ તો, બહારનો કેમેરો ખોલ, હમણાં ખબર પડી જાય કોને માર્યા.
આવ્યો સાહેબ.
અરે બાપરે, એક કુટી વાળો બાંઠિયો આવ્યો અને વાંહે આ રેલવે પોલીસ આવી અને કઈ ડખો થયો. હાલે એની માને એ બાટીએ તો પોલીસ વાળાને ટપકાઈ નાખ્યો. બોલો બાટીયો ક્યાં ગયો? અહીંયા તો તારી માને ઊભી નો અમે તું ભાગી ભાગીને ક્યાં જાય છે? તારી જાતના ઊભો રે ઊભો રે, આની તો પેલા સર્વિસ કરવી. તારી માને તું તો મારે અને પાછો તું તું બધાને કેસ હે? આને જ કીધું તું ને બધાને.
આજ બોલાવા આવ્યો બધાને.
તારી માને બોલ, આ રેલવે પોલીસ ને શું કામ મારી? બોલ.
એ કહું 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 સાહેબ, મારે મોડું રેલવે સ્ટેશને થતું હતું ને તે હું ફાટક તોડીને ભાગ્યો, તે વાંહે મારા વાંહે સાહેબ આવ્યા અને પછી મારો કાંટલો ચાલ્યો, પછી મારો મગજ વીયો ગયો. મેં સાહેબને કીધું મારો કાંટલો મૂકજો, તે કાંટલો મારો ન મૂક્યો. પછી મેં સાહેબને નડ્યો દબીને મારી નાખ્યો.
તારી જાતના આમ તો જોવો, આ રેલવે પોલીસ વાળો અને ફાટક તોડી વાંહે આવ્યો, ખાલી કાંટલો ચાલ્યો તા મહણિયાએ રેલવે પોલીસ ને મારી નાખ્યા. આમ તો જોવો, તારી મને તારી મને અત્યારે હું કરી નાખ્યું તને ખબર પડી? હે, તે એક માણાનો જીવ લઈ લીધો, હવે તો તને ફાંસી થાય છે, ફાંસી.
ના સાહેબ, આવું ન કરતા હવે.
લે કે હવે આવું ન કરતા. હે, કોકને મારી નાખે ત્યારે સારું લાગે હે? હાલ હવે તો તને સીધી ફાંસી દેવી હે. લઈ લો આને, લઈ લો.